નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમરેલીના રાજસ્થળી ગામમાં દાદીએ 14 મહિનાના પૌત્રને બચકા ભરી અને મૂઢમાર મારતા મોત થયું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને દાદીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના રાજસ્થળી ગામમાં હત્યાનો બનાવ બન્યો છે, જ્યાં 14 માસના બાળકને મૃતદેહ ઘરમાંથી મળ્યો હતો. જે બાદ આ બનાવ અંગે પોલીસે જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો. પોલીસે તપાસમાં સામે આવ્યું છે કે મૃતક બાળક અને તેની બહેન દાદી પાસે રૂમમાં રમી રહ્યા હતા. આ દરમિયાન બાળક એકાએક રડવા લાગ્યું હતું, જે બાદ દાદીએ બાળકને છાનું રાખવાનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં બાળક રડવાનું બંધ ન કરતા દાદીએ આવેશમાં આવીને બાળકને ગાલ, કપાળ, હાથ અને શરીરના અન્ય ભાગોમાં પર બચકા ભર્યો હતો. એટલું જ નહીં, મોઢમાર માર્યો હતો. બાદમાં બાળકનું મોત થયું હતું. બીજી તરફ પોલીસે હાલ સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધીને દાદીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.